નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને આજે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ બાર એક બે હજાર છવ્વીસ, સોમવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે ખાસ માતા અથવા માતા જેવી સ્ત્રીઓની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બહુ લાંબી યાત્રાઓની શરૂઆત નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે પોતાના મોસાળ પક્ષની સાર સંભાળ લેવી જોઈએ. ત્યાંની કોઈ જરૂરિયાત બાકી હોય તો તે પૂરી કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાયદા વિરુદ્ધનું કોઈ કામ કરવું નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે સફેદ ગાયને ઘાસ ખવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ધંધામાં કોઈ નવો ભાગીદાર ઉમેરતા નહીં. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ભગવાન શિવની આરાધના કરવી જોઈએ અને શિવ મંદિરે જઈને ભગવાન અને માતા પાર્વતીની સામે ઘીનો દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ બાબતમાં આળસ નહીં કરતા. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે સફેદ વસ્ત્ર ધારણ કરવા જોઈએ અથવા સફેદ રૂમાલ સાથે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈએ કરેલો વિશ્વાસ તોડતા નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે શિવજીની પૂજા કરવી જોઈએ અને શિવજીની સામે મહામૃત્યુંજયનો મંત્ર જપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામ કરો, કોઈ પણ જગ્યા પર જાઓ તો ત્યાં ગંદકી નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે સ્નાન કરવાના પાણીમાં દૂધ નાખીને સ્નાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તડકામાં જવાનું થાય તો ઉઘાડા માથે ફરતા નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે દૂધમાં મધ ભેળવીને એ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ગુસ્સામાં કોઈની સાથે ખોટો વ્યવહાર નહીં કરવો. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પોતાની વાણી પર સંયમ રાખવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે કોઈ પણ પ્રકારનું હથિયાર લેવું નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે દૂધ અને ગંગાજળ ભેગા કરીને શિવજીનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને જુઠ્ઠો વાયદો નહીં કરતા. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ભૈરવ મંદિરમાં દૂધનું દાન કરવું જોઈએ.
ભૈરવ મંદિર નજીક ન હોય તો shani મંદિરે અવશ્ય કરજો. શું નથી કરવાનું? તો મિત્રો, આજે ઘરમાં બેસીને બહુ લાંબી પૂજાઓ કરવી નહીં. meen rashi. meen રાશિવાળાએ આજે શું કરવું? meen રાશિવાળાએ આજે ગાયને જુવાર ખવડાવવી જોઈએ, પણ એ પલાળેલી ખવડાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે અંધશ્રદ્ધામાં વિશ્વાસ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.